નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જીએસએસઈ એટલે કે જ્ઞાન સાધનાની પરીક્ષાનો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે મોડેલ પેપરનું સોલ્યુશન મેળવવાના છીએ. પાસ થવા માટે મિત્રો આઈએમપી પહેલાં કરી નાખો, એક વખત તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કયા પ્રકારના પ્રશ્નો જે છે તમારી પરીક્ષાની અંદર આવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સફળતા મેળવવા માટે ખાસ આવા મોડેલ પેપર આપણે જે બનાવ્યા છે તે જોઈ લેવા વિનંતી છે અને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં મિત્રો જોઈન કરી લેવું, જેથી તમને આ પ્રકારની પીડીએફ પણ સૌથી પહેલાં મળી રહે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું અહીં આપણને આપેલું છે 2, 6, 12, ત્યાર પછી 20, 30 અને હવે શું આવશે? તો અહીં તમે તફાવત જોશો તો પેલો 4નો તફાવત છે, ત્યાર પછી 6નો તફાવત છે, ત્યાર પછી અહીં 8, અહીં 10 અને હવે 12નો તફાવત કરીએ એટલે કે 30ની અંદર જો 12 ઉમેરવામાં આવે તો જવાબ આવશે 42. 6, 10, 18, 34 એ રીતે આગળ વધીએ તો સાચો જવાબ અહીં આવે છે 66. 48 છે તેના અડધા કર્યા તે એટલે વિદ્યાર્થી મિત્રો થઈ ગયા 24. 96ના અડધા 48, તો 192ના અડધા કરવામાં આવે તો સાચો જવાબ આપણો આવે છે 96. ત્યાર પછી વાત કરીશું નીચે આપેલા જે શબ્દો છે તેને ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો સૌથી પહેલા આવશે પાણી, તેની વરાળ બનશે, તેમાંથી વાદળ બનશે અને પછી વરસાદ વરસશે. એટલે સાચો જવાબ શું આવશે? ડી આવશે. નીચે આપેલી આકૃતિની અંદર કુલ કેટલા ચોરસ બને છે? તો વિદ્યાર્થી મિત્રો ચોરસ 6 બને છે. તો અહીં તમે જોશો તો આ 1, ત્યાર પછી 2, 3, 4, બરાબર. ત્યાર પછી આખો જે છે એ અહીંથી આવી રીતે બનશે 5 અને 2 ભેગા કરીને પણ, અથવા તો તમે અહીંથી આમ કરો તો આ 6 નંબરનો જે છે તે બની જાય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણા 6 ચોરસ બને છે. લંબચોરસની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આની અંદર 10 બને છે. નીચે આપેલી આકૃતિની અંદર કુલ કેટલા ત્રિકોણ બને છે? તો 11 બને છે. નૂતનબેન દરરોજ 30 રૂપિયાની બચત કરે છે, તો મે મહિનાની અંદર નૂતનબેન દ્વારા કેટલા રૂપિયાની બચત થશે? તો મે મહિના છે તો મે મહિનાની અંદર પહેલા દિવસો કેટલા છે? તો 31 ગુણ્યા કેટલા રૂપિયાની બચત કરે છે? તો 30 રૂપિયાની બચત કરે છે. સીધો જવાબ આપણો 930 મળી જાય છે. વેગ તો મીટર, તો અવાજ તો સામામાં પાસે ડેસિબલની અંદર માપવામાં આવશે. એક બોક્સની અંદર 14 નંગ કેરી હોય તો 10 બોક્સની કેરી ખાલી કરી તેમાંથી 5 કેરીની એક એવી કેટલી ઢગલી થાય? તો વિદ્યાર્થી મિત્રો 14 ગુણ્યા 10 કરી દેવાના છે એટલે સીધા 140 જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળી જશે. હવે આપણે તેને શું કરવાનો છે? ભાગ્યા 5 કરી દેવાના છે અને જે જવાબ આવે તે આપણો જવાબ બની જશે. તો જવાબ આવે છે 28.
2, 4, 11, 37, તો ખાલી જગ્યામાં આવશે 153 અને 771. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આકૃતિ આપી છે અને આકૃતિ માટે આ ભાગની અંદર દર્પણ આપેલો છે. તો આ આકૃતિ જે છે તે આપણને કેવી દેખાશે? તો એ આકૃતિ આપણને ડીમાં આપેલો જે ઓપ્શન છે તે પ્રકારે દેખાશે. ત્યાર પછી વાત કરીશું, અહીં આપેલી આકૃતિ છે અને એનું પણ દર્પણ આ ભાગમાં આપેલી છે, તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો ઉલટાઈ જશે, એટલે કે ડી જે છે તે આવશે. ત્યાર પછી વાત કરીશું 14 નંબરના પ્રશ્નની અંદર આ બંને આકૃતિનો વિદ્યાર્થી મિત્રો સમસંબંધ આપેલો છે. એ પ્રકારે આપણે અહીં સમસંબંધવાળી આકૃતિ શોધવાની છે. તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો તમને ખબર છે કે ગોળ છે એમાંથી અહીં 25% કાપી નાખ્યું છે, તો અહીં આપેલી આકૃતિમાંથી આપણે 25% કાપ્યું એટલે સાચો જવાબ ડી બનશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર અહીં આપણને આપેલો છે 15, 9, 16, 25 અને પછી તો અહીં 3નો વર્ગમૂળ છે, 4નું છે, 5નું છે અને અહીં 6નો કેટલો થશે? 36. નીચે આપેલા વિકલ્પમાંથી શું અલગ પડે છે? તો આ વર્ગમૂળ કોઈનું નથી, એટલે કે વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ સીધો જે આપણને અહીં છે એ મળી જાય છે, 83 એ અલગ પડતો શબ્દ છે. ત્યાર પછી આપેલા શબ્દની વાત કરીએ તો અહીં મેંગો, બનાના, ઓરેન્જ અને કેરેટ જે છે તે વિદ્યાર્થી મિત્રો અલગ પડશે, એટલે કે સી ઓપ્શન સાચો આવશે. પ્રશ્ન નંબર 18, 90 ટોપીઓમાંથી પાંચમા ભાગની ટોપી લાલ રંગની હોય તો લાલ રંગની ટોપીઓની સંખ્યા કેટલી થાય? તો 18 પંચા 90 થાય, એટલે 18 જે છે તે ટોપીઓ અલગ હશે. પ્રશ્ન નંબર 19, રોશનભાઈનું ખાલી ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના 20 કિલોમીટરની ઝડપે ચાલે છે અને તેનું ટ્રેક્ટર પૂરેપૂરું ભરેલું હોય તો તેની ઝડપ કલાકના અંદર 5 કિલોમીટરનો ઘટાડો થાય છે, એટલે 20 કિલોમીટરમાંથી 5 ઓછા કરી દઈએ એટલે કે 15 કિલોમીટર જે છે તે મિત્રો પ્રતિ કલાક થશે. આ ટ્રેક્ટર ઈંટોથી પૂરેપૂરું ભરેલું છે અને 30 કિલોમીટર અંતર કાપવાનું છે, એટલે 15 એક કલાકમાં કાપશે અને બીજા કલાકની અંદર પણ 15 કાપશે, તો અંતર કાપતા કેટલો સમય લાગશે? તો મિત્રો 120 મિનિટ લાગશે, એટલે કે 2 કલાક જેટલો સમય લાગશે. અંશ તેની ઘડિયાળ ટેબલ ઉપર એવી રીતે ગોઠવે છે કે 6 વાગે કલાકનો કાંટો ઉત્તર દિશા તરફ રહે છે, તો 9 ને 15 વાગે મિનિટ કાંટો કઈ દિશાની અંદર હશે? તો પશ્ચિમ દિશાની અંદર હશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણને આકૃતિ આપી છે. અહીં સરવાળો ગુણાકાર ગુણાકાર સરવાળો ગુણાકાર સરવાળો, તો આગળની આકૃતિ પણ આ પ્રકારે આવશે મિત્રો, ગુણાકાર સરવાળો.
ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 22. આપેલી આકૃતિઓમાંથી અલગ પડતી આકૃતિ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચોરસમાં ત્રિકોણ છે, અહીં પંચકોણમાં લંબચોરસ છે, અહીં ષટકોણમાં પંચકોણ છે. તો અહીં જે છે એ ત્રિકોણની અંદર લંબચોરસ હોઈ શકે નહીં, એટલે એ અલગ પડતી આકૃતિ બી છે. એક ઘડિયાળની અંદર 3 વાગીને 47 મિનિટ વાગ્યા છે, તો અરીસાની અંદર જોતા તે આપણને કેટલા વાગ્યા હશે એવો ભાસ થાય? તો આપણને 8 વાગીને 13 મિનિટ થઈ હોય એવું દેખાશે. જો વિદ્યાર્થી મિત્રો, ડી માટે, ડી અને ઈ માટે 20, જીએચ માટે 56 હોય તો એ યુ માટે શું લખાય? તો એ માટે મિત્રો 21 લખાશે. તમારા ભાઈના પિતાની એકમાત્ર દીકરીનો દીકરો તમારે શું થાય? તો તમારો ભાઈ છે, એનો પિતા છે, એટલે તમારા પિતા થઈ ગયા. એની એકમાત્ર દીકરી એટલે તમારી બહેન, તમારી બહેનનો દીકરો તમને શું થાય? તો ભાણેજ થાય. આદિત્યની ઊંચાઈ આરાધ્યાની ઊંચાઈ જે છે તે આદિત્યની ઊંચાઈ કરતાં બમણી છે અને આરાધ્યાની ઊંચાઈ આરોહીની કરતાં અડધી છે, તો સૌથી નીચું કોણ? સૌથી નીચું થશે આદિત્ય. આપેલી આકૃતિનો અભ્યાસ કરી અને તમારે જવાબ આપવાના છે પ્રશ્ન નંબર 27 થી 29. ખેલાડીઓ આપેલા છે, સંગીતકાર છે અને નેતા છે. તો સંગીતકાર જે ખેલાડી પણ હોય અને નેતા પણ હોય, તો એ બધામાં કોણ આવશે? સી આવશે. તો સાચો જવાબ આપણો સી છે. એવા નેતા જણાવો કે જે સંગીતકાર નથી પણ ખેલાડી છે, તો ડી. એવું કોણ છે જે ખેલાડી નથી પણ સંગીતકાર અને નેતા છે? તો ઈ છે. વિદ્યાર્થી મિત્રો, જો સરવાળો છે તેનો અર્થ બાદબાકી, બાદબાકી જે છે તેનો અર્થ ગુણાકાર, ગુણાકાર છે તેનો અર્થ થશે ભાગાકાર અને ભાગાકારનો અર્થ થશે ગુણાકાર. તો આવી રીતે તમારે નિશાન બદલી જવાબ મેળવવાનો છે. તો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો 180 આવે છે. આપેલા શબ્દને તાર્કિક રીતે ક્રમમાં ગોઠવો. તો ચોમાસું, વરસાદ, પૂર, ત્યાર પછી બચાવ અને સલામત સ્થળ, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. એમ વરસાદ તો પાણી, તો જ્વાળામુખી તો શું નીકળશે? લાવારસ નીકળશે. એમ અહીં પણ આપણે એ જ પ્રકારે કરીશું. સરવાળાના બદલે મિત્રો ગુણાકાર કરવાનો છે, ગુણાકારના બદલે ભાગાકાર, ભાગાકારના બદલે બાદબાકી અને બાદબાકી હોય ત્યાં સરવાળો કરીશું તો સાચો જવાબ આવે છે 96. ત્યાર પછી આગળના પ્રશ્નની વાત કરીશું. કોઈ સમલંબ ચતુષ્કોણ ચોરસ એબીસીડી માટેના માપ અનુક્રમે એ બરાબર 3 સેન્ટીમીટર, બી બરાબર 4 સેન્ટીમીટર અને એચ બરાબર 4 સેન્ટીમીટર હોય તો ચતુષ્કોણ જે આપ્યો છે તેનું ક્ષેત્રફળ શું થાય? તો 14 સેન્ટીમીટર થશે, 14 સેન્ટીમીટરનો વર્ગ. એક ખેડૂત પાસે 20 પશુઓને 6 દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે 10 પશુઓ વધારે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? તો માત્ર 4 દિવસ ચાલશે, એટલે કે 2 દિવસનો ઘાસચારો 10 પશુઓ વધતા તે ખાઈ જશે. પ્રશ્ન નંબર 53, 17 માઇનસ 6 પી બરાબર 9 હોય તો અહીં પીની કિંમત શું થશે? તો 4 ભાગ્યા 3, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 54, ઋણ 2ની 3 ઘાત ગુણ્યા ઋણ 2ની ઋણ 3 ઘાત હોય તો જવાબ શું આવશે? 1 આવશે. વર્ગમૂળમાં 8ની 3 ઘાત આપી છે પ્લસ 8નો 3 ઘાત, તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો 514 આવે છે. પ્રશ્ન નંબર 56, 18 એક્સનો વર્ગ વાયનો વર્ગ ભાગ્યા 12 એક્સ વાય, તો સાચો જવાબ આવશે ડી, 3 ભાગ્યા 2 એક્સ વાય. એક મગન નામના ખેડૂતે છેલ્લા 3 વર્ષની અંદર લીધેલા અનાજનું ઉત્પાદન નીચેના આલેખમાં દર્શાવેલ છે. આ આલેખ ઉપરથી તમારે પ્રશ્ન નંબર 57, 58, 59 અને 60 એટલે કે 4 પ્રશ્નોના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2021, 22 અને 23માં જેણે ઉત્પાદન મણમાં લીધો છે બાજરો, ઘઉં અને જુવાર, તે આપણને અહીં આપેલો છે. વર્ષ 2022માં સૌથી વધારે શાનું ઉત્પાદન થયું છે? તો 22માં જોઈશું તો સૌથી વધારે ઉત્પાદન અહીં 22માં આપણે જોઈએ તો બાજરો જે છે એ 20 મણ થયો છે, એટલે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખીશું બાજરો. ત્યારબાદ 2021થી 2023 દરમિયાન કુલ કેટલા મણ જુવારનું ઉત્પાદન થાય છે? તો 45 મણ. ખેડૂત 3 વર્ષમાં સૌથી ઓછું ઉત્પાદન શેનું મેળવે છે? તો ઘઉં. વર્ષ 2022માં જુવારનું ઉત્પાદન કેટલું થાય છે? તો 15 મણ. ગુજરાત રાજ્યની વડી અદાલત કયા જિલ્લામાં આવેલી છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ જે છે તે આપણો આવશે અમદાવાદ. સંધિ સેવાઓ કોના સમયથી શરૂ થઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, આગળ પ્રશ્ન નંબર 62થી 120નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.